આજરોજ તારીખ 5/3/2025ના રોજ સવારે મરચાની ભારી અંદાજે 144 ભારી, જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત, મારી ભારી 95 તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી 45, એમ કરીને 145 જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું, વાહન પસાર થવાથી એની ઉપર તારની ઉપર પક્ષી બેઠા હતા. વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો. અંદાજે 8 લાખ પ્લસ 4 લાખ, 12 લાખના મરચા અને 7થી 8 લાખની ગાડી કે જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી, ટાટા 907, 709. એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે. તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે, શું કરે છે, એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે. તો એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લે.